ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. તો રવિવારનો દિવસ છે, તો રવિવાર છે તો તમે બધા પણ એન્જોય કરશો અને મારે પણ એક જગ્યાએ લગ્નમાં જવાનું છે અને પછી ત્યાંથી જેતપુર જવાનું છે. તો જોતા રહેજો, આગળનું પણ ક્યાંક ક્યાંક બતાવતો રહીશ. ને સવાર સવારમાં અત્યારે બા પોતાનું કામ કરીને નવરા થઈ ગયા છે. ચાલો તો કંઈ ખાસ તો અત્યારે યાદ નથી આવતું, જે કહેવાનું હતું એ બધું શોર્ટ્સમાં કહી દીધેલું છે એનું, તો એ આ વિડીયોમાં જ નાખીને તમને બતાવી દઈશ. તો આવું છે, હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. ચાલો હવે વધારે લેટ નહીં કરીએ, નાવા ધોવાનું પણ હજી બાકી છે તો એ પહેલાં પૂરું કરી નાખીએ, કારણ કે પછી શિવને હજી ઉઠાડીને એને થોડુંક તૈયાર કરીને પછી નીકળવાનું છે. સાડા નવ આજુબાજુનો વિચારણા છે હવે નીકળવાની, જોઈએ હવે ક્યારે બધા ફ્રી થઈને બધા નીકળીએ છીએ. તમને પણ વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક સમય મળશે તો થોડું ઘણું બતાવતા રહેશું. ચલો, sultanpur ખોડિયાર માતાજીનું મંદિર છે, ત્યાં જ હોલ બનાવેલો છે, અદ્ભુત છે, સરસ લાગે નહીં, બહુ ટૂંકી જગ્યામાં સારું એવું મેનેજમેન્ટ કરીને બનાવેલ છે. તો લગ્નમાં પહોંચી ગયા છીએ. વાગ્યા આસપાસનો સમય છે ને બાળકોને ને તો આજની ટ્રીપ પૂરી કરીને મંદિરે આવી ગયો છું ચક્કર મારવા, દર્શન કરીને પછી હવે આગળ સભા બાજુ જઈશ ને સભામાં પણ બતાવીશ તમને.
અને મને સિપાઈ મળી ગયા. મુંહિંજે ખેલ जी शुरूआत त सुठी थी, पर મારી રમતની શરૂઆત તો સારી થઈ, પણ
पर हराने वाला ही हार गया. ખાડો ખોદવા વાળો જ એમાં પડ્યો. એનીવે, તમારો સિદ્ધાર્થ નિર્દોષ છે અને સાથે સાથે તમે પણ. ચાલો, અમે રજા લઈએ. Hats off to you, Siddharth. અરે ભાઈ, ભાઈ હો તો એસા. <laughs> ચલો ફૂલચંદ ભાઈ, આપકો જેલ में झुलाते हैं.
મિલન, મદદ, મહિમા અને માફી જીવમાં દ્રઢ કરો તો ઘર મંદિર બનશે.
સંજીવની, gharsabha સંજીવની સમાન છે. એ સંજીવની દ્વારા મૃતપ્રાય થયેલા ઘરને મંદિર બનાવવા માટે તે અને મેં.
શાંત થઈ જાઓ મોટા ભાઈ, શાંત થઈ જાઓ. gharsabha દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે દ્રઢાવ્યું છે કે પરિવારમાં એકતા રાખવી. શ્રી રામને પ્રશ્ન આવ્યો પણ તેમણે કુટુંબને તૂટવા દીધું નથી, હક દાવ ક્યારેય નથી કર્યો. શિવજીનો પરિવાર પણ સંપની ભાવના ધરાવે છે. શિવાલયમાં શિવજીનો નંદી એક ડગલું ભરે તો કાચબા ઉપર પગ પડે. કાર્તિકેયનું વાહન મોર, મોરનો ખોરાક સાપ અને તે સાપ શિવજીના કંઠમાં અભય બનીને જીવે છે. સાપનો ખોરાક ઉંદર અને ઉંદર ગણપતિજીનું વાહન છે. પાર્વતીજીનું વાહન સિંહ છે અને સિંહનો ખોરાક શિવ વાહન નંદી. પરંતુ એકબીજાના ખોરાક જેવા સૌ પરિવારની જેમ સંપીને રહે છે. તો પછી આપણે આપણા પરિવારમાં સંપીને કેમ ન રહી શકીએ? આપણે ક્યાં એટલી બધી કોન્ટ્રોવર્સી છે? માટે ઓલ ક્રેડિટ.
મહારાજે તો સંપનો આગ્રહ રાખતા નૂતન વર્ષના આશીર્વાદ સંપ વધે. પ્રમુખ સ્વામી મહારાજે તો કેટલા હદે વાત કરી કે ઝેર ખાઈને સંપ રાખવો પડશે. યોગી બાપાએ કહ્યું, અમારે પૈસા નથી જોઈતા, પણ સંપ જોઈએ છે.
અંકલ, તમે તો ઝેર ખાવા કરતા પણ વધારે સહન કર્યું છે. ચારે બાજુથી વાર ઉપર વાર થતા હોય અને તોય સાથે ઊભા રહે તેનું નામ પરિવાર.
હા, gharsabhaએ અમને દ્રઢાવ્યું છે કે સાગર પાર કરવો હોય તો ફક્ત હોડીને જ નહીં, હલેસાને પણ મહત્વનું સ્થાન આપવું પડે છે. તેમ પરિવારમાં ફક્ત સત્તા કે સંપત્તિને નહીં, પણ સ્નેહ અને સહાનુભૂતિને પણ મહત્વનું સ્થાન આપવું પડે છે.
સીતાજીએ રામચંદ્ર ભગવાન વિશે ઉચ્ચારેલું વાક્ય આજે સુધારીને કહેવાનું મન થાય છે. ભૂયો યથા મે જનનાંતરેપી ત્વમેવ ભ્રાતા ન ચ અન્ય યોગ.
આવી જ પ્રાર્થના મારા મિત્રએ પણ કરી.
શું પ્રાર્થના કરી?
એ બિચારો એ બિચારો ઉદાસ થઈને બેઠો હતો. મેં પૂછ્યું, કેમ ઉદાસ બેઠો છે? તો કહે, ભગવાનને પ્રાર્થના કરું છું કે મારે આત્મહત્યા કરવી છે, તો ઉપાય બતાવો, કેવી રીતે આત્મહત્યા કરું?
ના હોય.
ના શું હોય, હતું ને. પછી મેં કહ્યું, એમાં ભગવાનને તકલીફ આપવાની જરૂર નથી, મારી પાસે આત્મહત્યા કરવાના પ્રકાર છે.
કયો પ્રકાર?
એ આત્મહત્યા કરવાના બે પ્રકાર છે. એક તો એ કે ગળામાં દોરીનો ફંદો બનાવો અને સીધા જ ઉપર જાઓ, અને બીજો પ્રકાર છે ધીમે ધીમે ઉપર જવાનો, ગળામાં વરમાળા પહેરો અને જિંદગીભર લટક્યા કરો.
એ તો જરા, પણ પછી મેં એને કહ્યું કે તું બીજો પ્રકાર અપનાવ અને gharsabha કરીશ તો સંસારમાં લટકવાની જગ્યાએ તું લીલા લહેર કરીશ. હા.
Yes, yes, you are absolutely right.
gharsabha એ જ ઘરની શોભા. સત્યમ, પૂર્ણ સત્યમ. ગૃહ સભા એવ ગૃહ શોભા. ઘરના સભ્યોમાં સંપને જીવંત રાખવાની આ જ સંજીવની છે. તદા એવ ધન્યો ગૃહસ્થાશ્રમ ઇતિ સાર્થક.
તે મહારાજા સાહેબને ઠાકોરજીનો પ્રસાદીભૂત હાર પહેરાવી તેમનું સ્વાગત અને અભિવાદન કરશે. આપણે જોરદાર અક્ષર પુરુષોત્તમ મહારાજની.
બજારની અંદર એક નાનું મંદિર હતું, ત્યાં રોકાતા. અને એ વખતે એક મંદિરના નિભાવ માટે અહીંયા રાજવાડી સંસ્થાને ભેટ આપેલી હતી. અને એ વખતે આજે આપણે સત્સંગ સેવા ભક્તિ કરી રહ્યા છીએ એ તમામ વિસ્તારને રાજવાડી તરીકે ઓળખાતી હતી. અને એ ગુણાતીતાનંદ સ્વામી સંકલ્પ કર્યો કે મારા દેહનો અંત સમયે અગ્નિ સંસ્કાર વિધિ આ રાજવાડીમાં નદી કાંઠે કરશો એવું નજીકના હરિભક્તોને કીધું. એ પ્રમાણે અહીં જ્યારે ગુણાતીતાનંદ સ્વામીએ દિવ્ય દેહનો ત્યાગ કર્યો ત્યાર પછી અગ્નિ સંસ્કાર વિધિ થયો. આ જમીન આપેલી હતી મંદિરના નિભાવ માટે. ગુણાતીતાનંદ સ્વામીના અગ્નિ સંસ્કાર વિધિ પૂર્ણ થયા પછી સંતોને અને હરિભક્તોની ઈચ્છા રહી કે આવા એક મહાન સંત જ્યારે અહીંયા મૌન વ્રત ધારણ કરે છે તો આપણે એમની કંઈક સ્મૃતિ રાખવી જોઈએ. અને સ્મૃતિ રહે એના માટે સંતોએ અને હરિભક્તોએ વિચાર કર્યો કે અહીં એક ઓટો કરીને ચરણાવિંદ પધરાવીએ. પરંતુ એ વખતે નિયમ પ્રમાણે સ્ટેટમાંથી પરમિશન લેવી પડે. એટલે પરમિશન લેવા માટે સ્ટેટમાં કાર્યકરો ગયા. એ વખતે મોંઘીબા સાહેબે પોતે રસ લીધો અને કીધું કે આવા જ્યારે મહાન સંત જે જે સ્થાન ઉપર મૌન વ્રત ધારણ કરે ત્યાં ફક્ત ઓટો ન કરાય, મંદિર થવું જોઈએ. અને મંદિર કેવું થવું જોઈએ? જે તે વખતે સમાજની અંદર બહુ નાના નાના મંદિરો થતા હતા. તો મોંઘીબા સાહેબે કીધું કે જે અત્યારે પણ એનો સાક્ષી છે, જે નવલખો બંગલો આપણે કહીએ છીએ, જે નદીને કિનારે બંગલો રાજમહેલ આવેલો છે, એની પૂર્વ દિશા અને એટલે એમની સાઉથ અને નોર્થ દિશાની અંદર જે ઝરૂખા છે એ ઝરૂખા આકારની તમારે દેરી કરવાની રહેશે ને આમાં જેટલી કંઈ જરૂર હોય એ અમે મદદ કરશું, પણ ખાલી ઓટો સામાન્ય કરી અને તમે પૂર્ણ નહીં કરતા, પણ દેરી જેવું કંઈક કરજો.
અને એ વચન પ્રમાણે બાલમુકુંદ સ્વામી જુનાગઢના સંત અને હરિભક્તોએ કીધું કે મોગીબા સાહેબની આજ્ઞા પ્રમાણે આપણે જે ઝરૂખાની અંદર દેરી છે એ આકારની દેરી કરી અને દેરી કરી અને ચાર મહિના પછી દેરીની અંદર પ્રતિષ્ઠા વિધિ, પૂજન વિધિ થઈ. ત્યારથી હજારોની સંખ્યાની અંદર લોકો પ્રદક્ષિણા કરે છે, માળા ફેરવે છે, દંડવત કરે છે. તો એમના આપણે ઋણી છે, ઋણી ક્યારેય નહીં ભૂલી શકીએ. ઘણી વખત માતા પિતા તો આપીને છૂટી જાય, પરંતુ અહીંયા જે મોગીબા સાહેબે એક ભક્તિભાવથી આપ્યું, ત્યાર પછી ભગવતસિંહ બાપુએ પણ ખૂબ જ આ મંદિરની સંભાળ લીધી. એટલું નહીં, પણ જ્યારે મંદિર થાય ત્યારે મંદિરથી સભા મંડપ કેટલો દૂર રાખવો, કારણ કે એ બ્રિટનની અંદર અભ્યાસ કરીને આવ્યા હતા. મંદિર થાય તો જે અક્ષરદેરી છે, અક્ષરદેરીના રોડ ઉપરથી પણ દર્શન થવા જોઈએ, એનો આગ્રહ પણ જે તે વખતે ભગવતસિંહ બાપુએ રાખ્યો. તો આજે રોડ ઉપરથી પણ અક્ષરદેરીના દર્શન થાય છે. એનું વિઝન પણ એક સ્ટેટનું વિઝન હતું, એ વિઝન પણ આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં, એવો આપણને બધાને સહકાર આપ્યો છે. એનાથી વિશેષ આજે પણ દર મહિને એક વખત અવશ્ય અક્ષરદેરીના દર્શન કરવા આવે છે. જ્યારે ધન સંપત્તિ જેમ જેમ વધતા જાય છે તેમ તેમ લોકો ભગવાનથી દૂર થતા જાય છે, ત્યારે આજે હેમેન્દ્રસિંહ બાપુ એટલા આપણી નજીક છે. અને જ્યારે આપણે એનું એક વ્યવહારિક રીતે સ્વાગત તો એમનું આપણે કરતા જ નથી, છતાં પણ આપણે જ્યારે આ રીતે એની વ્યવસ્થા કરીએ છીએ તો પહેલી એ ના જ પાડે છે કે તમારે અહીંયા આવું કંઈ નહીં કરવાનું, જેમ બધા હરિભક્તો આવે છે એ રીતે હું હરિભક્ત તરીકે આવું છું. આવો એમને અક્ષરદેરી સાથે, અક્ષર મંદિર સાથે પ્રેમ અને લગાવ છે. અને અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે પેઢીઓ સુધી આવો નવો પ્રેમ દિન પ્રતિદિન વધતો જ રહે. અને પ્રમુખ સ્વામી મહારાજ મને યાદ છે કે બહુ જ સારી રીતે જ્યોતિબાપુ હતા ત્યારે પણ અહીંયા અન્નકૂટના દર્શન કરવા આવે ત્યારે એમની બહુ જ દેખભાળ સંભાળ રાખતા હતા. બે હજાર ને બે હજાર અને દસની અંદર પ્રમુખ સ્વામી મહારાજ બીમારીને લઈને મુંબઈ રોકાયા હતા. તો અન્નકૂટને દાડે પ્રમુખ સ્વામી મહારાજના ત્રણ વખત ફોન આવી ગયા. આગલા દિવસે તો આવેલા જ કે બાપુ કેટલા વાગે આવશે એની તમે તપાસ કરી રાખજો. એ આવે ત્યારે એને લેવા કોણ જશે એની પણ પ્રમુખ સ્વામી મહારાજ ચિંતા કરતા હતા. અને જ્યારે એ દર્શન કરવા આવે ત્યારે પણ શું આયોજન કરવાનું એ બધી જ વિધિ પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈ બેઠા બેઠા સંતોને સૂચના આપતા હતા, કારણ કે સ્ટેટ સાથે પ્રમુખ સ્વામી મહારાજને એટલો લગાવ હતો.
પાછું એમનાથી ન રહેવાયું તો દસ વાગે પાછો ફોન કર્યો કે આવ્યા કે નહીં. સંતોએ કીધું કે સ્વામી એ લોકો લગભગ સાડા અગિયાર પછી આવશે. તો હજુ તો બાર ને દસ થઈ ગયા. ત્રીજી વખત ફોન આવ્યો કે શું થયું? તો જે રીતે પ્રમુખ સ્વામી મહારાજે સૂચના આપી એ રીતે જ્યારે બધી જ વિધિ વિધાન થયા એટલે પ્રમુખ સ્વામી મહારાજ અતિ પ્રસન્ન થયા કે બસ એ ગુણાતીતાનંદ સ્વામીનું આવું પવિત્ર સ્થાન આપણને આપ્યું છે, તો આપણા એ ઘરના સભ્યો છે, આપણા ગેસ્ટ છે, આપણે એને એ રીતે સાચવવા જોઈએ. આટલો પ્રેમ પ્રમુખ સ્વામી મહારાજને આ પરિવાર સાથે હતો. તો આજે આપણી સભાની અંદર આવ્યા છે તો આપણે ખાસ એક એમને માટે વિનંતી કરીએ કે જ્યારે જ્યારે આપને અનુકૂળતા હોય ત્યારે આવી અમારી રવિ સભાની અંદર ખાસ પધારજો. આજે રવિ સભાની અંદર રાજકોટના છાત્રાલયના યુવકોએ આપણને બહુ સારી એક સંદેશો, માહિતી આપી છે કે જે યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની તીવ્ર રુચિ છે સંપ. આપણને બહુ સામાન્ય લાગે છે, પણ જે પરિવારને એક રાખવું હોય, જે પરિવારની અંદર પ્રગતિ કરવી હોય, જે પરિવારની અંદર સુખ શાંતિ અને સેવા ભક્તિમય જીવન જીવવું હોય, તો એ પરિવાર, એ ઘરની અંદર જો સંપ હશે, એ ઘરની અંદર કદાચ કાચી દિવાલ હશે, એ ઘરની અંદર કલર પણ નહીં હોય, એ ઘરની અંદર કદાચ એસી પણ નહીં હોય, એ ઘરની અંદર કદાચ પંખો પણ નહીં હોય, પણ જો એ પરિવારની અંદર સંપ હશે તો દુનિયાની એવી કોઈ તાકાત નથી કે ઘરને તોડી શકે. પરિવારના સભ્યોની અંદર વિખવાદ અને કુસંગ ઊભો થાય છે. આજે જે સંસ્થાની અંદર પ્રગતિ રૂંધાણી છે, જે જે સંસ્થા ધીરે ધીરે તૂટતી જાય છે, એના મૂળની અંદર આપણે તપાસ કરીએ તો ખ્યાલ આવે કે ત્યાં કુસંગ ઊભો થયો છે. પણ શાસ્ત્રીજી મહારાજ ફક્ત પાંચ સંતો લઈ અને નીકળ્યા, પણ એ પાંચ સંતોની અંદર જે સંપ હતો, એ પાંચ સંતોની અંદર જે એકતા હતી.
અક્ષરદેરીએ દર્શન કરી અને ત્યારબાદ જ પ્રદેશ યાત્રાની અંદર જાય અને જ્યારે યાત્રામાંથી પુનઃ પધારે ત્યારે પુનઃ અક્ષરદેરીના દર્શન કરીને જ પછી એ નિજ નિવાસ સ્થાને જાય છે. આ એમની વિશેષ એ ભક્તિ છે. તો ખાસ આપણે એમનો આભાર માનીએ. જે જે યુવકોએ આજે એ સમાજની